કેટલી જાતનું છે આમાં જોવો તો ખરા. ને આવડી આ દવા છે, જુઓ જુઓ કેમ છે, જુઓ પીરું ધમક છે ને એ પાછું કેનું છે ભાઈ, પક્ષીનું ખાધેલ છે એટલે ભાઈ બહુ આનંદ આવે છે ખાવાનું, કારણ કે છે ને બહુ મીઠું હોય આ. તો જો એટલી ખાઈને ઓલું સિંહો ને ટિફિન ભરીને પાછું ધોઈને મૂકી દીધું છે. તો સા થોડોક વધી ગયો છે, નાખી દઈ પી લઈ. રામ રામ, જય માતાજી સૌ બધા મિત્રોને. ને આપણા એક નવા વ્લોગમાં ફરી એકવાર બધા મિત્રોનું સ્વાગત છે. ને આજે જો હું છે ને ઘઉંમાં, આપણે છે ને ઘઉંના ખૂણે અત્યારે ઊભો છું ને, હું કહું બપોર સમય જેવો થઈ ગયો છે, તો હું કહું હમણાં આપણે છે ને જીરાનો આપણે વ્લોગ નથી બનાવ્યો, જોઈને તો ઘણો સમય થઈ ગયો છે. તો અત્યારે છે ને અહીં જમીન અમે ઊભા જ થયા છે, કારણ કે જમીન ને હું આ બધું સંજો હકેલીને મૂક્યો ને પ્રવીણ વા ગયો છે, ઓલી ઓયડી વા છે ને દવા છાંટતા હતા ખુલ્લી છે, ત્યાં એ બંધ કરવા ગયો છે. તો જો એટલી ખાઈને ઓલું સિંહો ને ટિફિન ભરીને પાછું ધોઈને મૂકી દીધું છે. ને અમે છે ને કાલે દવા જ આમાં આ પટ્ટા મારેલી હતી, કાલ મેં બ્લોગ નહોતો બનાવ્યો ને આજ પાછું સવારમાં જ ઓલી સાઈડ દવા મારી છે. તો ત્રિયાક પપ્પી બાજુ માર્યા છે ને વાં હે ને પ્રવીણ ગયો છે ત્યાં ઓયડી છે ને ખુલ્લી હતી એટલે બંધ કરવા ગયો છે. ને પાછું અત્યારે જવું છે અમારે ઓલું સરિયાણ નથી ત્યાં દવા છાંટવા, એટલે અહીંયા વિપુલ દવા છાંટવા આપણે આવતો આ જીરે ને હું આપણે ચીકુડી અમારે રાખેલી છે અહીંયા મિત્રો જાતો, કારણ કે 10-15 દી જેવું આપણે ચીકુ વીણા છે. તો ભાઈ હું અહીંયા જાતો ઝાડવા, કારણ કે મોટા છે ને એટલે ભાઈ મારા બાપુજીથી વીણાતા નહીં, એટલે આપણે જાતા ને વિપુલના અહીંયા દવા છાંટવા મોકલતા. તો હમણાં ચીકુ વીણાઈ ગયા છે, તો હમણાં ભાઈ 2 દિવસ દવા છાંટવાનું હાલે છે. તો પહેલાં હું તમને છે ને એક મસ્ત મજાની વસ્તુ બતાવી દઉં. જુઓ આપણે આ જમરૂખડી, તો જમરૂખડી ભાઈ આપણે અહીંયા આવે ને એટલે આ બારમાસી જમરૂખડી છે આપણે, અને આમાં ગમે ત્યારે તમે છે ને જમરૂખ તમને જડી શકે છે ખાવા માટે. જુઓ કેમ છે, જુઓ પીરું ધમક છે ને એ પાછું કેનું છે ભાઈ, પક્ષીનું ખાધેલ છે એટલે ભાઈ બહુ આનંદ આવે છે ખાવાનું, કારણ કે છે ને બહુ મીઠું હોય આ. એમાં ઘણા તમે જમરૂખ છે, કારણ કે કાલ હું આવ્યો હતો ને એટલે 2-3 કાલે લઈ ગયો હતો હાઈને ટુકડા. ને આ જુઓ કાલે પમદી હજી આમાં છે, એટલે હે ને કાચા હોય ને એટલે આ રાખી દઈએ, કારણ કે જ્યારે મોટા થાય ને ત્યારે પાકે એટલે ત્યારે ખાવા થાય. ને અહીંયા એક છે મોટું બધું જમરૂખ, જોવો તમે કેમ છે. એટલે આ હમણાં તો નહીં પણ કંઈક આવીશું ને ત્યારે એ મોટું થઈ ગયા છે ને પછી આપણે લઈ જાવું. હાલો હું તમને હવે જીરું બતાવું મિત્રો. હવે જો આ ઘઉં પણ હવે કદાચ હવે એક કદાચ બે પાણી આવે, મારા અંદાજે તો લગભગ એક જ પાણી પાવાનું છે આપણે. હવે હમણાં પાવું પણ જો, કારણ કે તાણે આવી ગઈ છે, જો 7-8 દી જેવું થઈ ગયું છે ઘઉંમાં, કારણ કે જમી જો હાવ ઓલી થઈ ગઈ છે ના આવે જીરું. અત્યારે અમે છે ને બપોર સમય થઈ ગયો છે, કારણ કે 12, 12:30 જેવું થયું છે. તો હું કહું જમીન હું બ્લોગ ચાલુ કરું, કારણ કે હમણાં ઘણા દિવસથી આપણે છે ને જીરુનો બ્લોગ આપણે ઉતાર્યો નથી. તો આ આપણું જીરું છે જુઓ, ને હવે અત્યારે પાક ઉપર જીરું આવી ગયું છે, કદાચ 10-12 દી ખમે એમ છે. તો અત્યારે આપણે જીરામાં દવા મારી છે દાણાની ને એ બધી, તો દાણો સારો એવો બંધાઈ ગયો છે આપણે, જુઓ. તો અત્યારે જો દવા આપણે અમે હે ને 30 પંપ માર્યા છે બેન પલાએ, કારણ કે પછી જમી લીધું અમે ને હવે જવું છે આપણે ક્યાં, ઓલું સરિયાણ નથી મિત્રો, ઓલું પાણી ડેમ ભર્યો હોય ને ત્યાં દવા છાંટવા જવું છે. તો વિડીયો બન્યા રહેજો ને આપણે ત્યાં દવા મારવાની છે, કારણ કે 2-2:30 વાગ્યે છે નીકળીશું આપણે, ચા પાણીનો પ્રોગ્રામ ગોઠવીને પછી જવું છે આપણે. ને કાલ આપણે આ જીરામાં દવા મારેલી હતી આપણે, પણ મેં આનો વ્લોગ નથી બનાવ્યો, કારણ કે ભાઈ બહુ પછી જીરાના વ્લોગ આપણે થઈ જાય, હું કહું દવાના ને એવું બધા, એટલે હું કહું કાલ આપણે મોડાકથી બનાવીશું. તો આજ બે બ્લોગ ચાલુ કર્યો છે ને આ આપણે જીરું ઓલું પાણી પાવ્યું હતું ને એ બધું છે ને આ આપણે પાણી નહોતું પાવ્યું છે ને આમાં ક્યાંક ક્યાંક રાવા દેખાતા છે તમને, પણ આમ કેમેરામાં નહીં દેખાતા હોય, કારણ કે એમાં છે ને ફુકારો ક્યાંક ક્યાંક રાવે રાવે છે ને પસાટે, કારણ કે પાણી બહુ ભર્યું હતું ને આપણે ઓલો વરસાદ પડ્યો જ તઈ, એ મેં આગલા વિડીયો મેં કીધેલું છે, કારણ કે એ અપલોડ થઈ ગયો છે લગભગ. તો હું છે ને પેલા જમરૂખ ખાઈ લઉં, કેમ પીરું પીરું છે, પણ આ જોવું જોઈએ મારે, કારણ કે આ પાકેલ બહુ છે ને કદાચ ઈરું પણ હોઈ શકે. તો હું છે ને મોરીને તમને બતાવું ઈરું છે કે નથી. તો મિત્રો હું પાછો રિટર્નમાં આવતો હતો તો મને છે ને હું જ્યારે ગોતતો હતો ને ત્યારે આ જમરૂખ તો મળ્યું જ, પણ ઓલું નહોતું બરોબર ઠીક દેખાતું, ઠીકો ઠીક, પણ જો એ ખાધા એવું છે. પણ અત્યારે આપણે તોડવું નથી, કારણ કે આપણા હાથમાં અત્યારે મારી પાસે છે જ પહેલાં તો, એટલે પહેલાં આને આપણે ખાવું. ને આમાં છે ને ઝીણા ઝીણા તો છે જ જા રહ્યા દેખાય, એક અહીંયા છે. આ 12 માસી છે ને એટલે આમાં આપણે ફૂટતા નથી, આમ ખાધા જેટલા મેળા રાખે છે. ને અત્યારે તમને ખબર હશે, કારણ કે અત્યારે હવે સિઝન હાલે છે, કેરીની આવવાની છે ને હમણાં પાસે, એટલે જાય બે આંબા છે અમારે. હા, આંબા છે ને ફૂટ નથી કરતી, હું તકલીફ એ મિત્રો, જુઓ ક્યાંય ફૂટ નથી, એમને એમ છે. તો ઓલા બાજુ બાગ દેખાય જરા, એ ભાઈ હબામણી ફૂટી ગઈ છે ભાઈ, ભગવાન જાણે કઈ રીતે ફૂટી હોય, કડતાર ને એવું કદાચ નાખ્યું હોય ને તો ફૂટી ગઈ હોય, પણ આ આપણે અહીંયા બે આંબા છે ને એટલે આમાં ક્યાંય ફૂટ જ નથી, એમને એમ છે, જા કોરામણ લઈ ગયું ને એવું છે બધું. તો હાલો મિત્રો, હું જો સાકુ જો આમાંથી માવણીયામાંથી ગોઈતું ને સાફ કર્યું, કારણ કે છે ને ઘણા સમયથી એમ પડ્યું હતું જબલામાં. તો આપણે છે ને જમરૂખ ઓલું પાકેલું છે ને જાવડું, એ તમને હું મોરીને બતાવવામાં હીરું છે કે નથી, પછી એનો સ્વાદ આપણે જોઈ ભાઈ, કારણ કે છે ને જનાવરનું ખાધેલું છે ને ભાઈ પક્ષીનું, એટલે એક નંબર જ છે. તો હવે છે ને આ મિત્રો હું જામફળ મોરું છું, તો જોઈએ ભાઈ આમાં હીરું છે કે નથી, કારણ કે લગભગ તો ન જ હોય, કારણ કે પંખીનું ખાધેલું હોય ને એટલે. જો એકદમ મસ્ત મજાનું છે. તો જોઈએ આપણે કે આનો સ્વાદ કેવો છે.
મેં એમ નતું કીધું કે એક નંબર જ હોય. પક્ષીનું કઈ હોય ને એટલે એમાં કઈ ઘટે જ નહીં. આ દુકાનનું રેકલીનું થોડું છે, કાંઈ મનપાક છે. હા, તો હું જામફળ ખાઈ લો હબો હોય ને પછી આપના પાછું બે જેવું થઈ જાય તો હું જાઉં જો થોડોક આરામ કરી લઈ. હાલો જો પલાભાઈ તો હવે સા મૂકી દીધો હે, રેડી. હવે જો બે થવાનું ટાણું થઈ ગયું ને એટલે સા મૂકી દીધો ને આપણે ભાઈ આરામ કરી લીધો ને થોડુંક મોબાઈલ ચાર્જિંગ ખૂટી ગયું તો એ ચાર્જિંગ એ બનાવી લીધું થોડુંક. હું તો હતો ને તો જો તો ખરચ થઈ ગયું. આવડા હવડામાં આમ થતા ને તો વાળ બી ખાઈ ગયા થઈ ગયું છે. ચા બની ગયો છે ને હવે ચા પી લઈ પછી ભાગીએ આપણે ઓલા ખેતરે ખાયા ખાવ અહીંયા પછી દવા છાંટવીને આપણે. તો ચા થોડોક વધી ગયો છે, નાખી દઈ હવે પી લઈ. એટલે મોબાઈલ આડો આવે. તો હાલો જો હવે આ છીલી જો ધોઈને મેં પાણી દૂધની હતી ને ધોઈને આવ્યો ને ટિફિનની થેલી આવી ગઈ ને ગાડી જો તૈયાર થઈ ગઈ મોટા કરતા. હું બધું હકેલું નાખી દઉં ને બેસી જાઉં. તો જો જો કેટલું પાઈ દેખાણું પડશે ને. હાલો તો જો આપણે ઓલી વાત હતી ને ખેતરની, જો અહીંયા પૂગી ગયા છે ને થોડુંક જીરું નબળું છે આપણે આવડું. આ પારવું બહુ ઉગ્યું હતું ને એટલે હું તો સારું જ છે, પણ ફોનમાં એવું દેખાય છે. તો દવા ને એવું બધું ચાકડી ગેમમાં કહેતા ને લઈ આવ્યા ને હવે જો દવા બનાવવાની પ્રોસેસ ચાલુ કરવાની છે, ડોરવણા બનાવવાની. પછી જો દવા ભરીને પછી જઈ છાંટવા. હા સાઈડ આમ માથે છેલ્લેથી મારી આવી આપણે આમ છેલ્લેથી તો ડોલ હલવાઈ ગઈ છે, બર સારું કરવું પડે ધીરે ધીરે. જો તો હાલો હું પ્રવીણભાઈને થોડીક મદદ કરાવું, ડોરવણું બનાવીને કાંઈ બનાવી લઈએ એટલે ઉપાધિ એટલી હોય. જો ભાઈ હેલ્પ કરવી જોઈએ, ડોલમાં હેલ્પ કરવી જોઈએ, સોટી ગઈ છે. આમ ફેર ફરે નથી કરતી. હા ભાઈ એમ તો નીકળી તો ગયો ભાઈ, જાજી મહેનત કરીને પછી નીકળી ગઈ. જો કાંઈક હવે આ રીતના ખાતર અટાણ આવે દાણા સારા બનાવવા માટે ખાતર છે જાવડા કેટલી જાતનું છે આમાં જોવો તો ખરા. ને આવડી આ દવા છે જોવો, બિલસ્ટાલ ટોપ, આ બધું છે ને ડોરણા બનાવી નાખવાનું થાય આપણે. એડમિન ને બધા જોવો તો ખરા, જો કેટલી જાતના ખાતર ને બધું ભેરું કરીને છાંટી છે અટાણે. દાણો અટાણે છે ઇમ્પોર્ટન્ટ હોય બહુ મસ્તનો. જો કેમ દાણો જ બનાવવાનો અટાણે હોય. તો થોડી કુંડી અધૂરી હતી, ભરાઈ ગઈ છે, એ ચાલુ કરી દીધી છે. ડોરવણા ફેમિલી બનાવી લીધા ને હવે પપઈ ભરી લીધો છે. ને જો ઓલું ડોરવણું છે ને સાયા મૂક્યું થોડુંક ને આ બધું ઢાંકી દીધું. દવાઈ ત્રણ પ્રકારની એ છે ને એક ડોરવણું, તો ટોટલ ચાર થઈ દવા આપણે. કારણ કે હવે આખેરમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે જીરાનું, કારણ કે આ ભાઈ અટાણ હાસવવું પડે તો દાણો જ અટાણે મેન ક્વોલિટી બનાવવો પડે. ને તો દાણાના જટા હાસવાનું હોય, કારણ કે એ ફાલ થવાનો તો એ તો થઈ ગયો ને નરવાઈ બરવાઈ હવે તો એ કંઈ ડોઝ આવે નહીં. તો દાણો ક્વોલિટી બનાવવાનો હોય, જેમ ઝીણો હોય એ કંઈક ક્વોલિટીમાં આવે એમ કંઈક એ રીતે હોય. તો જુઓ દાણા છે ને અટાણે બહુ સારા થઈ ગયા છે. તો હવે છે ને હવે બહુની દવા મારી દઈ ગયા કા. તો મિત્રો અમે છે ને હવે એક એક પોપ તો અમે મારી દીધો બધાએ ભાઈ, અમે એટલે મેન પલાય બે મારી દીધો. ને આ તમને જીરું પાખું પાખું કેમ દેખાય ખબર છે? આમે આમાં જીરું વાવ્યું હતું કઈ અટાણે બહુ ઘાટું વાવ્યું હતું ને ઉગવામાં છે ને એક પાણી પાઈ દીધું અમે. પછી ત્યારબાદ ઓલો વરસાદ થયો તો તમને ખબર હોય તો કંઈક 11, હા કંઈક 11:26માં કંઈક વરસાદ થયો હતો એ તે હે ને હવે એક પાણી પવાઈ ગયું ને ઉગતું જીરું આવતું હતું ને તે ભાઈ શું થયું ને તે આ જીરું પારું પારું ઉગ્યું, કારણ કે છે ને કોટા અંદર આપણે આમ કોતરીને આમ કોતરી કોતરીને જોઈને તો કૂટા નીકળેલા હતા, પણ જીરું ઉગી બારોબાર ન નીકળ્યું ઉગીને ને એટલું કંઈક જીરું પારું પારું છે ને આપણે ઉગ્યું છે. તો ભાઈ જીરુંનો દાણો તમને બતાવું ને, જો માળ તો બંધ થઈ ગયા છે આપણે મોટા મોટા. ને આ જે દવા છે ને આ માળ માટે મારી છે આપણે, કારણ કે જો એ અટાણે ખાતર ને એ બધે મારીને આપણે તો એ દાણો એ છે ને ક્વોલિટીવાળો થઈ જાય, કારણ કે પછી આપણે ઉપાડીને તો એમાં વાંધો ન આવે ને ઝીણો દાણો ન પડે. તો હે ને આ દવા એ ટાણે એનું કામ હાલે છે. તો હવે હે ને મોબાઈલમાં થોડુંક ચાર્જિંગ ઓછું થઈ ગયું તો પાવર બેંકમાં ઘડી મૂકી દો થઈ જાય. હમણાં હે ને મોબાઈલ ચાર્જિંગ બહુ ડાઉન જાય છે, આપણે ઉતરતું જાય ઉતરતું જાય, તડકા જેમ પડશે ને એમ ઉતરતું જાય, કારણ કે આપણે મોબાઈલનો જાજો સમય થઈ ગયો છે, કારણ કે 3 વર્ષ જેવું થઈ ગયું છે એટલે હવે બદલાવા માગે છે, પણ આપણે હજી હાંકવો છે એને ઉનાળા સુધી. તો મિત્રો અત્યારે અમે છે ને હવે પોરો ખાવા બેઠા છીએ ને સમય તમે જુઓ ને તો 3:45 જેવો થઈ ગયો છે ને અડધે સુધી દવા છટાઈ ગઈ છે. ચાર ચાર પપ આવવાના છે, એટલે લગભગ 4:45 જેવું થાય ને તો નવરા થઈ જાવ અમે. હવે 10-15 મિનિટ છે ને આરામ કરી લઈ, બેસી લઈ, પોરો ખાઈ લઈ, હવાનો વાહો દુખો મેં. તો ભાઈ આપણે કીધું હતું ને કે 6:45, 4:45 વાગે ભાઈ દવા છટાઈ ગયા, તો 4:45માં હજી 1 મિનિટની વાર છે છટાઈ ગઈ છે. ને આ પપ તો જો એમને એમ ભાઈ આખી કેમ હું કામ આખી ખબર છે, દવા વાળો આખી છે એમાં હે ને ભાઈ અડધો પપ ભરીને અને એમને એમ દવા કાઢી છે. જો અહીંયા ને થોડુંક છે હજી 2-3 લીટર જેવું, પછી જો એ નીકળી જાય ને તે પછી આપણે બંધ કરજો, કારણ કે આપણે ખાતર ને પાવડર ને માર્યા હોય ને એટલે આપણી મોટર છે ને ભાઈ સારામાં સારી રહે, કારણ કે નકર બ્લોક થઈ જાય ભાઈ. એવો એક પપ છે ને બગડી ગયો છે, ખબર નહીં ભાઈ મોટર ફેલ થઈ ગઈ એની. તો આ જો પ્રવીણ શેઠનો પપ છે ને એ હાવ ચોખ્ખો થઈ ગયો ભાઈ, પાણી પાણી કાઢીને હાવ નવરો થઈ ગયો. ને આ જો થોડોક છે એટલે નીકળી જાય પાણી, પછી અમે નીકળીએ છે ને પપ દઈ આવી ઘરે, પછી નીકળી ઘર તરફ.